અને બ્રાહ્મણનું રૂપ લઈને હાલ્યા મહાદેવજીનો. પોઠિયાને કીધું રહેજે અહીંયા, હમણાં ગામમાં જમીને આવું છું. અને આ ગામ કયું હતું? અવધપુરી ચરિત પ્રકાશા. અવધ
ચરિત પ્રકાશા.
અયોધ્યા નગર હતું. કયું નગર હતું? અયોધ્યા નગર હતું. અને શિવજી ભોળાનાથ બ્રાહ્મણનું રૂપ લઈને આવ્યા. અને એ જ વખતે અયોધ્યાની અંદર શ્રાદ્ધના દિવસો ચાલતા હતા. શેના દિવસો ચાલે છે? શ્રાદ્ધના દિવસો ચાલે. બ્રાહ્મણોની પંગત લાગી અને બ્રાહ્મણોને સોનાની થાળી. શેની થાળી? સોનાની થાળી, સોનાની વાટકી. ભોજનમાં શિવજી કે મજા આવે એવું છે આજે. ગોઠવાઈ ગયા લાઈનમાં. બ્રાહ્મણોની પંગાતમાં જઈ અને ભોળાનાથ લાઈનમાં ગોઠવાઈ ગયા. અને સાહેબ ખીર આવી, ગરમમાં ગરમ પૂરી આવી, દૂધીનું શાક આવ્યું, ગલકાનું શાક આવ્યું, ભજીયા આવ્યા, અડદના ભજીયા આવ્યા, અડદની જલેબી આવી, મગદળ આવ્યું. એ મગદળ આવ્યું આવ્યું, મગદળ લાવીને મૂક્યું. અને શિવજીએ તો જેવું મૂક્યું એવું ઉપાડ્યું હો ભાઈ, એક હાથમાં. હજી ઓલો મૂકીને જ્યાં આગળ જાય તો પતરાળું ખાલી. કોકે ઓલા આગળ જે ગયા ને આગળ વાળાએ જોયું કે વચ્ચેનું પતરાળું ભૂલી ગયા કે હું, ઓલાએ કીધું કે જ્યાં પાછો જા, વચ્ચે ભૂલી ગયો. ઓલો બિચારો અડધું પીરસીને પાછો આવ્યો, પાછો જ્યાં મૂક્યું પાછું પતરાળું ખાલી. આમ ને આમ હાલ્યું થોડી વાર. પછી તો આજુબાજુના બ્રાહ્મણો હતા ને એ ખાઈ ખાઈને ઊભા થઈ ગયા, હાથ ધોઈ ધોઈને ઊભા થઈ ગયા. પણ આ બ્રાહ્મણ ઊભો થાય એમ નથી આજે. લાવો લાવો લાવો, લાડવા લાવો, મગદળ લાવો, જલેબી લાવો, ભજીયા લાવો. અને જેટલું રાંધ્યું હતું અયોધ્યાની અંદર, રસોઈયાએ જેટલું બનાવ્યું હતું બધું રસોઈયા બૂમાબૂમ કરવા લાગ્યા, જલ્દી બીજી રસોઈ બનાવો, જલ્દી રસોઈ બનાવો. અને દાળમાં રેડ પાણી. અને સાહેબ બીજો ઉકાળો મૂક્યો અને બીજા ભાત મૂક્યા અને બીજું ચાલુ કર્યું. સીતાજી દોડીને આવ્યા. વૈદેહી જે રસોઈનું મુખ્ય કારભાર સંભાળતા, વૈદેહી કીધું શું થયું? કે એક બ્રાહ્મણ આવ્યો છે સિદ્ધપુરથી. અલે ના ના, એટલે સિદ્ધપુરથી નહીં, પણ આ તો આ સિદ્ધપુર આ વચ્ચે યાદ આવી જાય તમારું. કે એક બ્રાહ્મણ આવ્યો છે ભલા માણસ, કે કોને ખબર વડલાના ઝાડ નીચેથી.
તો ઓલા જે માણસ હતો એને કીધું કે સિદ્ધપુરનો નહીં હોય, એ હળવદનો હશે. કેમ? તો કે બહુ ખાઈએ તો હળવદ ના હોય, સિદ્ધપુરનો નહીં હોય. તો કે ભાઈ ગમે તે હોય, પણ હવે આપણને ખબર નથી, આપણે પૂછાય નહીં કોણ છો, આપણે આંગણે આવેલા. અને માં સીતાજી સ્વયં રસોઈ પકાવે છે. સીતાજી રસોઈ બનાવવા લાગ્યા, પણ રસોઈ જેવી બનાવે એવી ખાલી, જેવી બનાવે એવી તરત ખાલી, તરત ખાલી. પછી તો તપેલા ને તપેલા મૂકવા માંડ્યા હો આગળ, કે તપેલું ભરી, ત્યાં તો સ્વાહા સ્વાહા. અરે બીજું કાચું સીધું લાવો, કાચું સીધું જે ભંડારમાં હતું એ ખાલી, કાચું સીધું જે હતું એ બધું ખાલી. અને સાહેબ બધું ખાલી, જેટલું આવે એટલું ખાલી, જેટલું આવે એટલું. એક બ્રાહ્મણ એવો જમે છે, એવો જમે છે. અને પછી સીતાજી તો રડી પડ્યા કે આમ, અરે બ્રાહ્મણ ધરાય કાની મારે આંગણે. સીતાજીની આંખમાં આંસુ આવી ગયા. માં કૌશલ્યાને વાત કરી, માં કૌશલ્યા કઈ કઈ સુમિત્રા દોડતા આવ્યા કે થયું શું? કે એક બ્રાહ્મણ જમે છે, તો વાત જવા દો કે ક્યારનો બેઠો છે. અરે આપણા પિતૃનું શ્રાદ્ધ છે અને બ્રાહ્મણ જ્યાં સુધી સંતુષ્ટ ન થાય ત્યાં સુધી પિતૃઓ સંતુષ્ટ ન થાય. બ્રહ્મ ભોજનનું મહત્વ ધમ પાછી. અને આખું અયોધ્યા એમ કહેવાય આમ રમણ ચક્કર જેવું. આખી અયોધ્યામાં વાતો થવા લાગી કે એક બ્રાહ્મણ આવ્યો છે, કંઈ ખબર નથી ક્યાંથી આવ્યો છે, પણ કોને ખબર, એવું જમે છે સાહેબ કે ભંડાર ખાલી થઈ ગયા છે. ભગવાન રામને ખબર પડી, રામને ખબર પડી કે અયોધ્યાની અંદર કંઈક આવી ઘટના. અને ભગવાન રામે સીતાને પૂછ્યું, વૈદી શું કે પધારો, જોવો તો ખરા, એક બ્રાહ્મણ આવ્યા છે આપણે ત્યાં, એક ભૂદેવ બેઠા છે, ખાય છે. ભગવાન રામજી શિર મુકુટ કુંડલ તિલક ચારુ ઉદાર અંગ વિભૂષણમ આજાન ભુજ શર ચાપ ધર સંગ્રામ જીત ખર દૂષણમ. માથે મુગટ, જરકસી જાંબા, પીળા પીતાંબર, પગમાં પાવડિયા પહેરી છે લાકડાની. અને ભગવાન રામ ખટ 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 કરતા રસોઈ ઘરમાં આવ્યા, જ્યાં બ્રાહ્મણોની પંગત લાગેલી હતી. બધા બ્રાહ્મણ તો ઉઠી ગયા હતા, એક જ બેઠા હતા. કપાળમાં ત્રિપુંડ, માથા પર ચોટલી ફરફરે, જનોઈના તાગડાઓ, અને ઊંચું જોતા જ નથી, નીચું જોઈને બે હાથે જાય.
રામજીને એમ કે હું જઈશ એટલે મારી સામે જોશે ભૂદેવ, પણ જોવે બીજો. બે હાથે ખાધા કરે ખાધા. મહાદેવજી ભગવાન રામચંદ્રજી આવીને ઊભા રહી ગયા. એમ કહેવાય છે કે રામચંદ્રજીએ ખોખારો ખાધો. શું કર્યું? મહાદેવજી ખાતા ખાતા ત્રાંસુ કરીને આમ જોયું. શું કર્યું રામચંદ્ર ભગવાને? એમ જ્યાં કર્યું નહીં, આપણે કોઈને ખબર ના હોય કે આપણે આવ્યા તો આપણે આપણી હાજરી પૂરાઈ શું કરીએ? અમારે કાઠિયાવાડમાં તો રિવાજ, દાદા ઘરમાં આવે ને એટલે દરવાજામાં જ ખોખારો ખાય, એટલે વહુને ખબર પડે કે રાજનો ઘૂમટો તાણવાનો છે. ભગવાન રામજીએ જ્યાં કર્યું, ભગવાન શિવજી આમ કરીને હામું જોયું અને રામજીને જ્યાં જોયા એટલે સમજી ગયા કે આને હામું જોઈશ ને તો હમણાં પૂર્ણ થઈ જશે, હામું જોવું જ નથી. આમ એક જ નજર ખાલી અડધી કરીને લઈ લીધી, પાછી પાછા ખાવા મળ્યા. પણ રામજી ઓળખી ગયા, જ્યાં નજર ભેગી થઈ ને એક સહેજ એવી, રામજી ઓળખી ગયા કે બીજું કોઈ નથી. સીતાને કહ્યું વૈદેહી કે હા, દૂતોને બોલાવો. મહારાજ અત્યારે દૂતનું શું કામ છે? રસોઈયાનું કામ છે, દૂતનું કંઈ કામ? દેવી તમને ખબર નથી, આ એકલા નથી, બાર વડલાના ઝાડ નીચે કોણ બેઠું છે તપાસ કરો. વડલાના ઝાડ નીચે કોઈ હશે? હશે ને હશે. વડલાના ઝાડ નીચે માં ભગવતી જગદંબા આટલામાં જ હશે, એકલો ન હોય આ બાવલીઓ, કારણ કે એને ટેવ જ નથી એકલા જવાની. એ સપત્નિક આવે છે, પણ આ એકલા અહીંયા બેઠા છે, આટલામાં જ હશે ભવાની, આટલામાં જ હશે, તપાસ કરો. અને ભગવાન રામચંદ્રજી એમ કહેવા છે, સ્વયં ઘોડા પર બેસી અને નીકળી ગયા. જ્યાં અયોધ્યાના બહાર જ્યાં આવ્યા ત્યાં તો વડલાના ઝાડ નીચે મહિન્ન પારંતે ભવાની પૂજા કરે, શિવની પૂજા કરે. ઓલો શિવલિંગ આપીને ગયા હતા ને કે તું બેઠી બેઠી પૂજા કરજે હું હમણાં. અને ત્યાં આગળ માં ભવાનને બેઠેલા જોયા અને ભગવાન રામચંદ્રજી આવીને પગમાં પડી ગયા. અન્નપૂર્ણા સદા પૂર્ણા, એ માં અન્નપૂર્ણા, આ અન્નપૂર્ણા માની વાડી છે. બોલ શ્રી અંબે, બોલ શ્રી અન્નપૂર્ણા. આ વાડીનું નામ જ અન્નપૂર્ણા ભવન, અંબામાની વાડી. હા કે ના? ભગવાન રામચંદ્રજીએ કીધું, માં અન્નપૂર્ણા જય હો તમારી. ઓળખી ગયા. માં શિવજી જમવા બેઠા છે, પણ કોઈ પણ એને પીરસે ને તો એ ધરાશે નહીં, શિવજી ધરાશે નહીં. માં એક કામ કરો, તમે આવો, તમારા હાથનો એક લાડવો મૂકશો ને તો એ શિવજી ધરાઈ જશે.
કે ક્યાં બેઠા જમવા? કે આ અયોધ્યામાં મારે ઘરે અવધપુરીના શ્રાદ્ધનું ભોજન કરી રહ્યા છે, અમારા પિતૃઓનું ભોજન છે અત્યારે શ્રાદ્ધનું. અને શિવજી બ્રાહ્મણ બનીને બેઠા છે. પિતૃઓનું ભોજન શિવજી અન્નપૂર્ણામાં આવ્યા અને અન્નપૂર્ણામાં એ કીધું ચલો હું આવું છું, કારણ કે મારા વગર શિવજી ધરાય નહીં. અન્નપૂર્ણામાં સ્વયં આવ્યા છે. ભગવાન રામચંદ્રજીએ માના હાથની અંદર થાળ આપ્યો છે મગદળનો. હેનો તાલી તો પાડો, તમારા ગામની વાત. હા, બીજું આપણે હું કામ આપવું જોઈએ કાંઈ? પાર્વતીના હાથમાં કે આ લ્યો, અમારું અહીંનું વખણાય છે. અને કીધું લ્યો. અને મા ભવાની રૂમઝુમ કરતા આવ્યા, ભવાની માં રૂમઝુમ કરતા, રૂમઝુમ કરતા આવ્યા ભવાની માં રૂમઝુમ કરતા. થોડું લઈ અને એક કોળિયો લઈ, એક કોળિયો ફક્ત લઈ અને ભવાનીએ ભગવાન શિવજીના ભાણાની અંદર જેમ પધરાયું. અને જ્યાં પધરાવતાની સાથે શિવજીએ કોળિયો લઈને મોઢામાં મૂક્યો, ત્યાં તો શિવજી બોલી ગયા બસ પરિપૂર્ણ, બસ પરિપૂર્ણ. પણ બસ કહેતાની સાથે ભવાનીએ કીધું કે આમ હામું જોવો જરાક, અહીંયા કોને પૂછીને આવ્યા? ત્યાં શિવજી હામું જો, લે તું અહીંયા ક્યાંથી પૂજા કરવા બેહાડી હતી ત્યાં, અહીંયા ક્યાંથી? માં ભવાની કીધું ભોલેનાથ, તમારા આગમનથી આ સૂર્યવંશના 71 પેઢીનો ઉદ્ધાર થઈ ગયો. તમારા ભોજનથી સૂર્યવંશની 71 પેઢીનો ઉદ્ધાર થઈ ગયો.